કરી અને વધુ આ તપાસ હાથ ધરી છે.
સુરતમાં હવે જાણે નકલી ચીજ વસ્તુનું વેચાણ થતા હોવાની બૂમ સાથે પોલીસે જાણીતી કંપનીનું નકલી શેમ્પૂનું આખે આખું ગોડાઉન પકડી લીધું છે.
કેમેરામેન સંજય સાથે મધુર સ્પાર્ક ટીવી નાઇન, સુરત.
જો તમે હેડ એન્ડ શોલ્ડર બ્રાન્ડનું શેમ્પુ સુરતમાંથી લેતા હોય તો સાવધાન થઈ જજો. સુરતમાં એક પર એક ફ્રી મળતું શેમ્પુ તમારા વાળને સુંદર રાખવાના બદલે નુકસાન પહોંચાડી શકે છે. શહેરમાં નકલી ચીજ વસ્તુ મળવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે સુરતના અમરોલી પોલીસ કાર્યવાહીમાં આઠ વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ વેચતું એક ગોડાઉન પકડી પાડ્યું છે. પોલીસે સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરી તપાસ આદરી હતી, જેમાં કેટલાક ઇસમો આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પુ ઓનલાઈન પર એક પર એક ફ્રી આપતા હતા. પોલીસ કાર્યવાહીમાં હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાઈ ગયો હતો, જ્યારે કતારગામના ડેનિસ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
જી સાહેબ. અ, ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ એક જાણીતી બ્રાન્ડ, શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના સોળ લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, અ, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ સોળ લાખનો મુદ્દામાલ અ, કબજે કરેલ છે.
સર, આમાં આરોપીની ધરપકડ?
અ, કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.
અ, કઈ રીતના શેમ્પુ અ, છે તે પ્રોડક્શન કરતા હતા અને કઈ રીતે બજારમાં વેચતા હતા, ક્યાં ક્યાં?
અ, આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે. એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા.
કેટલા ટાઈમથી હતા?
અ, અહીંયા બે મહિનાથી ચાલુ છે અને આમ કુલ સાત આઠ વર્ષથી આ લોકો આ રીતનું બને ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે.
કેવી રીતે સમગ્ર આ રેકેટ બહાર આવ્યું અને અસલી અને નકલીમાં શું તફાવત છે?
અ, જે અ, દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા.
સર, અ, કેવી રીતના આપણે પરખી શકીએ કે આ અસલી છે કે આ નકલી છે?
હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.